મમ્મી, હું shanidev જાઉં. મમ્મી, હું shanidev આવી ગયો.
હાથલા વિસ્તાર, ભાણવડ તાલુકા, દેવભૂમિ દ્વારકા જિલ્લો, ગુજરાતમાં આવેલ શનિદેવનું જન્મસ્થળ. શનિદેવ જન્મસ્થળ હાથલા ગામ. ઐતિહાસિક અને પુરાતત્વ દ્રષ્ટિએ મહત્વ. ભાણવડ તાલુકા પાસે આવેલા હાથલા ગામમાં શનિદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. આ મંદિર જમણા 7મી 8મી સદીના મૈત્રકાલીન સંતાનોમાંનું છે અને રાજ્યના પુરાતત્વ વિભાગ દ્વારા રક્ષિત સ્મારક તરીકે ગણવામાં આવે છે. આ મંદિરને શનિદેવના જન્મસ્થળ તરીકે લોકમાન્યતા પ્રાપ્ત છે. અદ્વિતીય મૂર્તિ અને શનિકુંડ. અહીં બાળ શનિદેવની હાથી પર બિરાજમાન વિશેષ મૂર્તિ છે, જે સમગ્ર ભારતમાં એકમાત્ર સ્થાન છે જ્યાં shanidev હાથીની સવારી સ્વરૂપે પૂજવામાં આવે છે. શનિકુંડ મંદિરની નજીક એક ઐતિહાસિક કુંડ પણ છે, જેમાં ઉતરી શકાય તેવી સીડી બાંધી છે અને જેના પવિત્ર જલથી સ્નાન, પૂજા વિધિ કરવી માન્યતા મુજબ શુભ મનાય છે. લોકાધારણા અને ધર્મના તહેવાર. શનિજોત્સવ, જન્મોત્સવ દરમિયાન અહીંથી ભક્તોની મોટી સંખ્યા ઉતરી આવે છે. ભક્તો પોરબંદરથી આશરે 30 કિ.મી. દૂર આવેલા આ ઐતિહાસિક સ્થળે દર્શન કરવા આવ્યા હોય છે. આ મંદિર રિયુષ સમાન પ્રવેશ માટે પ્રસિદ્ધ છે. બાળ સ્વરૂપ shanidev અને પનોતી દેવી સાથે બિરાજમાન હોવાથી મહિલાઓ પણ આમંત્રણ પૂર્વક દર્શન કરી શકે છે. એક લોકવિધિ મુજબ દર્શન કરવા આવતા ભક્તો તેમના પગરખા અહીં જ મૂકી જાય છે અને માન્યતા છે કે પનોતી વેસ્ટ્રો જોજ પાછા નથી આવતી. પ્રવાસ માર્ગ અને પ્રવાસ સુવિધાઓ.
કેમ પહોંચવું? હવાની દ્વારા નજીકના વિમાન મથકો જામનગર 110 કિલોમીટર અને પોરબંદર 28 કિલોમીટર થી માર્ગ દ્વારા ઉપસ્થિતિ. રેલવે દ્વારા ભાણવડ રેલવે સ્ટેશનથી લગભગ 24 કિમી રસ્તો છે. દર વર્ષે ખાસ વ્યવસ્થા, ખાસ કરીને શનિજયંતીના દિવસે મંદિર પર અડધિયાળ સમયથી ભક્તોની ભારે આવક હોય છે. તેમની માટે પ્રસાદ, ઠંડુ પાણી, નાસ્તાઓ જેવી વ્યવસ્થાનું આયોજન કરવામાં આવે છે. અન્ય રસપ્રદ માહિતી. સ્થળનું પ્રાચીન નામ હસ્તિનસ્થલ, ઘટે તે હાથીનું સ્થાન હતું, જે ખંડકાળમાં હસ્થથલ અને હવે હાથલા નામથી ઓળખાય છે. ખાસ મહેમાન તરીકે ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી તેમજ રાજમાતાઓ જેમ કે પૂજ્ય સ્વામી ગુલાબકુંવરબાજી પણ દર્શન માટે અહીં આવતા દર્શાવવામાં આવ્યા છે. પુરાતત્વ વિભાગ દ્વારા 2-3 કરોડ રૂપિયા આ સ્થળના વિકાસ માટે ફાળવવામાં આવ્યા છે. સારાંશ ટૂંકમાં. સ્થાન દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાણવડ તાલુકાના વડે આવેલા હાથલા ગામે. ઇતિહાસ 7મી 8મી સદીનું સંસ્થાન શનિદેવનું જન્મસ્થળ માનવામાં આવે છે. ધાર્મિક મહત્વ બાળ શનિનું હાથી પરનું સ્વરૂપ, શનિકુંડ અને વિવિધ લોકવિધિઓ. પ્રવાસ માર્ગ જામનગર, પોરબંદર, હવાઈ અને ભાણવડ રેલવેથી ઉપલબ્ધ. લોકીર્ણાપણું બધાને સમાન રીતે દર્શન, સ્ત્રી પુરુષ બંને માટે દરવાજા ખુલ્લા. સરસ. હવે હું તમને હાથલા ગામના shanidev જન્મસ્થળ સાથે જોડાયેલી મામા ભાણેજની લોકકથાઓ સમજાવું છું. 1. શનિદેવનો જન્મ અને મામાનું ઘરનો મહિમા. કહેવાય છે કે શનિદેવનો જન્મ સૂર્યદેવ અને છાયા માતાના ગર્ભથી થયો, પરંતુ સૂર્યદેવને તેમના કાળા રૂપ ગમ્યા નહીં, એટલા માટે છાયા માતા તેમને પોતાના મામાના ઘરે હાથલા ગામે લઈ ગઈ. ત્યાં મામાએ બાળ શનિનું લાડ પ્યારથી ઉહેરણ કર્યું. આથી હાથલા ગામને શનિદેવનું મામેરું કહેવામાં આવે છે.
2. મામા ભાણેજના આશીર્વાદ. સ્થાનિક માન્યતા મુજબ જો મામેરા, મામા, ભાણેજ અહીં સાથે મળી દર્શન કરે તો પનોતી, કષ્ટ દૂર થાય, કુટુંબમાં સુખ શાંતિ આવે, ભાણેજને જીવનમાં પ્રગતિ મળે. મામાના આશીર્વાદથી ઘર પરિવારમાં કલ્યાણ થાય. 3. કાળા તિલ અને તેલનું દાન. ભક્તો અહીં કાળા તિલ, કાળા કપડાં અને તેલ અર્પણ કરે છે. આ વિધિ મામા ભાણેજના પ્રેમ સ્નેહનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મામા ભાણેજને દુઃખથી રક્ષા કરે છે અને shanidev પણ એ જ આશીર્વાદ ભક્તોને આપે છે. 4. લોકપ્રસિદ્ધ કથા મામેરું. હાથલા ગામમાં એક કહેવત છે, shanidev ને મામેરું ગમે. અર્થાત જો કોઈ ભક્ત મામેરા જેવા ભાવથી અહીં આવે તો તેની ઉપર shanidev હંમેશા કૃપાદ્રષ્ટિ રાખે છે. એટલેથી જ હાથલા ગામના shanidev જન્મસ્થળને મામેરું ધામ પણ કહેવાય છે.